શકો છો, ટ્રાન્સપરન્ટ સાડી છે જે લુક વાઇઝ બહુ જ ઓસમ છે. ફોર સાઈડ તમને કંઈક આ પ્રમાણેની લેસ બોર્ડર મળી જશે. 4-5 હજારની રેન્જમાં પણ તમે વેચી શકો છો, જો તમારે મોટામાં મોટું શોરૂમ હોય તો. સ્પેશિયલી વર્ક બતાવવા માંગી રહી છું. વર્ક તમે જોઈ શકો છો કયા પ્રમાણેનું તમને અહીંયા હેન્ડવર્ક જોવા મળી રહ્યું છે. રેડ કલરની સાડી જે હોય છે મોટા ભાગે બધા જ દુકાનદારને રાખવી જોઈએ, કારણ કે લાલ કલર એટલે કે શુભ રંગ કહેવામાં આવે છે. એની અંદર ફિગર પેટર્ન જોવા મળશે, એલિફન્ટ, ફ્લાવર, બટરફ્લાય એવી બધી એકદમ લાઇટ જોવા મળશે અને નીચે જતા જતા એકદમ ડાર્ક થઈ જશે. આખા સાડીની અંદર તમને સિરોસ્કી ડાયમંડનું વર્ક જોવા મળી રહ્યું છે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર, સુપ્રભાત તમને બધાને. તો દર્શકો, આજે ફરી એકવાર તમારી મનપસંદ સાડીઓના કલેક્શન્સ લઈને આવી ગઈ છું આજના વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં દર્શકો આપણે જોઈશું પાર્ટી વેર સાડી, જેમ કે આપણે લાસ્ટ વિડીયોની અંદર કોટન સાડી, સિલ્ક સાડીઓના કલેક્શન જોયેલા હતા. બટ હમણાં જે હિસાબે લગ્ન પ્રસંગની સિઝન ચાલી રહી છે, આ સિઝનમાં મોટા ભાગેની મહિલાઓ જે હોય છે જીમ્મીચू છે કે પછી આપણે વાત કરીશું નેટ મટીરિયલ છે, ઓર્ગેન્ઝા છે, એમાં જે લાઇટ વેટની પાર્ટી વેર સાડી હોય ને એવી સાડી વધારે ખરીદવાનું પસંદ કરે છે. જો તમારી દુકાનમાં કલેક્શન નથી તો આજે જ એડ કરી નાખજો, કારણ કે આ બધા કલેક્શન્સ તમને મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. હા દર્શકો, Ajit Zone તમને આપશે એકદમ મેન્યુફેક્ચરિંગ રેન્જમાં આ ટાઈપની ફેન્સી સાડીઝ. બાકી કલેક્શન્સ તમે જોઈ શકો છો, ઘણું બધું કલેક્શન અહીંયા મળી જશે. આ ટાઈપની જે સાડી હોય છે 99, 101 રૂપિયાથી આપણે ત્યાં શરૂ થઈ જાય છે. તો આ જેટલી પણ સાડી મૂકી છે એ બધી સાડી હું તમારી સાથે શેર કરીશ. તો ફર્સ્ટ સાડીની વાત કરીશ તો ફર્સ્ટ સાડી હું તમારી સાથે ઓર્ગેન્ઝા મટીરિયલની શેર કરવા જઈ રહી છું, જે પાર્ટી વિયર રહેવાની છે. આ તમે જોઈ શકો છો, ટ્રાન્સપરન્ટ સાડી છે જે લુક વાઇઝ બહુ જ ઓસમ છે. ફોર સાઈડ તમને કંઈક આ પ્રમાણેની લેસ બોર્ડર મળી જશે, જેની અંદર ઓલરેડી આપણે આ પ્રમાણેનું વર્ક કરાવવામાં આવ્યું છે. પલ્લુની વાત કરીશ તો દર્શકો તમને પલ્લુ બતાવી દઉં. પલ્લુ રાખવા પછી આનો જે લુક હોય છે બહુ જ ક્લાસિક આવે છે. અને દર્શકો, આ ટાઈપની જે સાડી હોય છે એને મોટા ભાગે તમે વધારે પરચેસ કરજો, કારણ કે આ પાર્ટી વિયર સાડી છે. જો તમે બહારની તરફમાં મેનિક્યુરને પણ આ સાડી પહેરાવશો ને તરત ને તરત વેચાઈ જશે. 5 પીસનો સેટ આવશે દર્શકો. આ જે બધી સાડી છે એ રિટેલમાં 4000, 5000 સુધીમાં પણ વેચાય છે, કારણ કે એકદમ હેવી મટીરિયલ આપણે વાપર્યું છે. હવે દર્શકો, તમારી સાથે એક એવી સાડી શેર કરવા જઈ રહી છું જેની અંદર તમે 1000, 1500, 2000 રૂપિયા પણ કમાઈ શકો છો. આને કહેવાય છે એકદમ ટોટલી હેન્ડમેડ સાડી, જે હેન્ડવર્કના માધ્યમથી બનાવવામાં આવેલ સાડી છે. 4-5 હજારની રેન્જમાં પણ તમે વેચી શકો છો, જો તમારે મોટામાં મોટું શોરૂમ હોય તો. સ્પેશિયલી વર્ક બતાવવા માંગી રહી છું. વર્ક તમે જોઈ શકો છો કયા પ્રમાણેનું તમને અહીંયા હેન્ડવર્ક જોવા મળી રહ્યું છે. આની અંદર 5 સેટ છે, એટલે કે 5 અલગ અલગ કલર ઓપ્શન્સ તમને આની અંદર મળી જશે. અને દર્શકો, હું તમને જણાવી દઉં કે જો તમારે ઘરે બેઠા એક સિંગલ સેટ પણ ઓર્ડર કરવો હોય ને તો ઘરે બેઠા સિંગલ સેટ પણ તમે ઓર્ડર કરી શકો છો.
અધરવાઇઝ દર્શકો, મારું કહેવાનું માનો તો તમે અહીંયા આવીને લાઈવ પરચેસિંગ કરશો ને તો તમને અહીંયા જેટલા પણ કલેક્શન છે, printed sari, party wear sari, daily wear sari, wedding wear special sari, બધી ટાઈપની સાડીઓ તમને અહીંયા જોવા મળી જશે. ચાલો, હજુ એક નવી ડિઝાઇન તમારી સાથે શેર કરવા જઈ રહી છું. રેડ કલર, રેડ કલરની સાડી જે હોય છે મોટા ભાગે બધા જ દુકાનદારને રાખવી જોઈએ, કારણ કે લાલ કલર એટલે કે શુભ રંગ કહેવામાં આવે છે. જે આપણા જે શુભ પ્રસંગ હોય એમાં મોટા ભાગેની મહિલાઓ આ ટાઈપની સાડી પહેરવાનું પસંદ કરે છે. 5 પીસનો દર્શકો આ સેટ આવશે, જેની અંદર હું તમને બતાવી દઉં, આ ટાઈપની 4 સાઈડ તમને બોર્ડર મળી જશે, જેની અંદર ઓરિજિનલ ઝરકન ડાયમંડનું વર્ક કરવામાં આવ્યું છે. ઓલ ઓવર સાડીની અંદર તમને કંઈક આ ટાઈપના બુટા કોન્સેપ્ટ પણ જોવા મળી જશે. એમ જોવા જઈએ તો દર્શકો, સુરતની અંદર મોટા ભાગે ઘણી બધી ટેક્સટાઇલ માર્કેટ છે, પણ ઘણી વખત આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છીએ કે આપણે કઈ જગ્યાએ જવું જોઈએ, કઈ જગ્યાએ નહીં જવું જોઈએ. ને દર્શકો, હું તમને જણાવી દઉં કે એકવાર જો તમે અહીંયા આવી ગયા ને પછી તમે કોઈ માર્કેટમાં નહીં જશો એની ગેરંટી હું આપું છું, કારણ કે જો તમે 10 માર્કેટ ફરજો ને પછી અહીંયા આવજો ત્યારે તમને અનુભવ થશે કે અહીંયાનું જે મટીરિયલ છે, અહીંયાની જે રેન્જ છે ને સુરતના માર્કેટ કરતાં ખૂબ જ ઓછી રેન્જ છે. આપણું જે Ajit Zone લોકેટેડ છે સુરત વિસ્તારમાં Saroli, સોરી સુરત સિટીમાં Saroli વિસ્તારમાં આવેલું છે, Raj Textile Tower માં આવેલું છે, 7th Floor B બ્લોકમાં. ને જો દર્શકો ગમે ત્યારે તમે સ્ટેશન પર આવો, તમે અજાણ્યા હોય તો કંઈ વાંધો નહીં, તમે ડાયરેક્ટલી અમને કોલ કરી શકો છો. અમારી જે ટીમ છે એ તમને પિક એન્ડ ડ્રોપની ફેસિલિટીઝ આપશે. હવે એક કે ને એકદમ યુનિક કલર તમારી સામે મૂકેલો છે, જેની અંદર તમને 4 સાઈડ જે બોર્ડર મળશે એની અંદર ફિગર પેટર્ન જોવા મળશે, એલિફન્ટ, ફ્લાવર, બટરફ્લાય એવી બધી અનોખી વસ્તુ આપણે એડ કરેલી છે. તો દર્શકો, આનો પણ 5 પીસનો સેટ આવશે અને અમારા દરેક સાડીની અંદર તમને અજીત ઝોનના ટેગ જોવા મળી જશે. અધરવાઇઝ દર્શકો, હું તમને વાત કરું સાટિન મટીરિયલ, ટાફેટા મટીરિયલ જે હમણાં માર્કેટમાં ખૂબ જ વધારે ધૂમ મચાવી રહ્યા છે, તો દર્શકો આવા મટીરિયલમાં પણ આપણે ડીલ કરી રહ્યા છે. આને કહેવાય છે 0 to 100 shade, જે તમને એકદમ લાઇટ જોવા મળશે અને નીચે જતાં જતાં એકદમ ડાર્ક થઈ જશે. આખા સાડીની અંદર તમને સિરોસ્કી ડાયમંડનું વર્ક જોવા મળી રહ્યું છે. અને દર્શકો, તમને આની અંદર પણ વેરિએશન જોતું હોય તો વેરિએશનના પ્રમાણે આપણે હજુ એક સાડી રેડી કરી છે, જે એકદમ પ્લેન આવશે, કારણ કે અમુક છોકરીઓ એવી હોય છે જેમને પ્લેન સાડી પહેરવાનો ઘણો શોખ હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેઇન જે છે એ બોર્ડર કોન્સેપ્ટ સાડી છે. ઘણી બધી મહિલાઓ એવી પણ સાડીની ડિમાન્ડ કરશે કે એમને બોર્ડર કોન્સેપ્ટ સ્પેશિયલ સાડી જોતી હોય છે. તો દર્શકો, આજનો આ કલેક્શન્સ તમને કેવું લાગ્યું જરૂરથી કમેન્ટ કરજો. ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ કમેન્ટ કરજો અને નેક્સ્ટ વિડીયો કયા કલેક્શનનો જોઈએ છે એ પણ કમેન્ટ કરજો, કારણ કે આપણી પાસે sari, suit, chaniya choli, Pakistani dress, kids wear અને કુર્તીઓના કલેક્શન પણ મળી રહી છે. તો ચાલો દર્શકો, ફરી એકવાર મળીશ નવા કલેક્શન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.